ગણપતે નમઃ. શ્રી લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમઃ. શ્રી ઉમા મામેશ્વર દેવતાભ્યો નમઃ. શ્રી સત્યનારાયણ દેવતાભ્યો નમઃ. શ્રી ઈષ્ટ દેવતાભ્યો નમઃ. શ્રી કુલદેવતાભ્યો નમઃ. સર્વદેવતાભ્યો નમઃ. સર્વ બ્રાહ્મણ દેવતાભ્યો નમઃ. ઓમ માતા પિતૃ ચરણ કમલ્ય નિર્વિઘ્નમ નમસ્કારમ સમર્પયામિ નમઃ. હવે ગણપતજી મહારાજ. ગણાધ્યક્ષ બાલચંદ્ર ગજાનન દ્વાર સેતા નમામિ પૈઠંતુ યાદીપે વિદ્યા સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યસુ સર્વદા. વિનાયક ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરમ સરસ્વતી પ્રણમાદ્ય સર્વ કાર્ય સિદ્ધે નમો નમઃ. ના ભંડારા સદાયના માટે ભર્યા રાખજો અને સદાયના માટે બે ડગલા આગેવાન રહેજો અને અમારી બે માણાની જે કાંઈ પણ મનોકામના હોય એ સદાયના માટે પૂરી કરજો, એવી રીતના પ્રાર્થના કરજો. પૂજિત શ્વેત ગંધે શ્રીરત્ન રત્ન સુરતિલક સિંહાસનમ દ્વારીપાશ અભયચંદ્ર મૌલી ત્રિનેત્રમ ધ્યાનમ શાંતિ ગણપતિ શ્રીમંતે પ્રસન્નમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે ધ્યાનમ સમર્પયામિ નમઃ. હવે ગણપતિ મહારાજને આપણે આપણા ગણનાયકમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે આસનમ સમર્પયામિ નમઃ. ઓમ ઉષ્ણોદક નિર્મલ સર્વ સંયુક્તમ સંયુતમ પ્રાદ પક્ષલાદમ તતમ પ્રતિગૃહાતમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે પ્રાદ્ય સમર્પયામિ નમઃ. સાહેબ, બે ચમચી લેજો. બાજુ આપણા વિદ્યાલયમાં આવેલા છે તો આપણે એમના પગ ધોવા જોઈએ. હવે તમે લૂંટી ચમચી લઈ તમે હવે ને તમે બે માણા તમે હાથ પકડી લેજો. તમે આંખ ઉપર બંને આંખ ઉપર. ઓમ અંધ્ય ગૃહાણ દેવસગંધમ પુષ્પાસતે સહ કરુણાકરમ દેવમ ગૃહાણ અસત્યો અંધ્ય સમર્પયામિ નમઃ. હવે ગણપતિ મહારાજના મુખ આગળ રાખો, પાણી પીવડાવો ગણપતિ મહારાજ. ઓમ સર્વતીર્થ સમાયુક્તમ સુગંધી નિર્મલ જલમ આત્મયતા ગૃહાણ પરમેશ્વરમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે આસનમ સમર્પયામિ નમઃ.
ચમચી થાય આમ. આમ તો એક કામ કરો, પેલા બેન નાખી દો, પછી તમે અત્યારે નવરાવો, પછી તમારે નવરાવો. ચાલો બોલો. ચાલો. ઓમ ગંગા સરસ્વતી રેવા પુષ્ણોદી નર્મદા જલે સ્નાન પિતા મયા દેવમ શાંતિ કરુસ્મે. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે સ્નાનમ સમર્પયામિ નમઃ. આપણે કેમ આપણા બાળકને જે પ્રેમ ભાવથી નવરાવતા હોય ને એવો પ્રેમ ભાવ રાખીને આપણા ગણપતિ દાદાને નવરાવવાનું. ચાલો, હવે દૂધ લઈ લો પહેલા. બસ હવે દૂધની ચમચી મૂકી દો. દૂધ લઈ લો નીચે. ચાલો દૂધથી સ્નાન કરાવો, દૂધની ધાર કરો. ઉભા તમે ખાલી હાથ પકડો. સાહેબ સાહેબ દૂધ તમે હાથ. ચાલો. ઓમ કામધેનુ સમદ્ભુતમ સર્વસા જીવન પરમ પાવન યજ્ઞ હેતુ શ્રાપય સ્નાનમ સમર્પિતમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે પય સ્નાનમ સમર્પયામિ નમઃ. ચાલો દહીં લઈ લો સાહેબ. અસ્તુ સમુદ્ભૂતમ મધુરલાભમ શશિપ્રભમ દધ્યાનિતમ મયા દેવમ સ્નાન પ્રતિગૃહાતમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે દધિ સ્નાનમ સમર્પયામિ નમઃ. પુષ્પ સમુદ્ભૂતમ સુસ્વાદમ મધુર મધુર તેજ પુષ્ટિકરમ દિવ્ય સ્નાનમ પ્રતિગૃહતમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે મધુ સ્નાનમ સમર્પયામિ નમઃ. સમુદ્ભૂતમ સર્વ સંતોષકારકમ નૃત્ય દુભ્ય પ્રજાશામ સ્નાનમ પ્રતિગૃહતમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે પુત્ર સ્નાનમ સમર્પયામિ નમઃ. શારકા સમુદ્ભૂતા શક્રા પૃષ્ઠકારિકા મલાહારિકા દિવ્ય સ્નાનમ પ્રતિગૃહતમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે શક્રા સ્નાનમ સમર્પયામિ નમઃ. ઓમ ગંગા જલમ સીત નદી તીર્થમ સમુદ્ભૂતમ સ્નાનત ચ મયા દત્તમ ગૃહાણ પરમેશ્વરમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે શુદ્ધ સ્નાનમ સમર્પયામિ નમઃ. એક ડીશ મંગાવી લેજો, ડીશ. લોકલજા નિવારણમ મયોત્તાન દુભ્યવાસી પ્રતિગૃહાતમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે વસ્ત્રમ વસ્ત્રમ સમર્પયામિ નમઃ.
ઓમ નવભિસ્ત ત્રિગુણમ ત્રિગુણમ દેવામયમ ઉપવિત મયા દત્તમ ગૃહાણ પરમેશ્વરમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે યજ્ઞ પવિતમ સમર્પયામિ નમઃ. હવે આમ ભેગી ગઈ, તમે લઈ લો સાહેબ, હવે લઈ લો. આમ ભેગી ગઈ, ડબલ આમ ડાબા કાનથી બરાબર. ડાબી સાઈડ, ડાબી સાઈડ. હા, હજી નાની કીધું, હજી કીધું, ડબલ કીધું, બસ. હાલો, પછી એના પાંચ કંકુ ચાંદલા કરો થોડા ચોખા. તમે ચોખા ભભરાય ચનો એક ચાંદલો પાંચ કીધું, બસ પાંચ. જનો એના જનો એના જનો એના. દિવ્યગનાથમ સુનર્પમ વિલપમ સુશ્રેષ્ઠમ ચંદ્રમ પ્રતિગુણાથમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે ચંદ્રમ સમર્પયામિ નમઃ. ચાલો, ચપટી ભરો કંકુની. તમે હાથ પકડી રાખો, તમે દીકરા હાથ પકડી રાખો. ઓમ કુમકુમ કામ્યાદિને કામિને કામ્ય સંભવ કુમકુમ પ્રિયતમ પરમેશ્વરમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે કુમકુમ સમર્પયામિ નમઃ. ચોખા લઈ લો, ચોખા ચડાવો ભગવાન. ઓમ અક્ષતાસમ સુરશ્રેષ્ઠમ કુમકુમાક્તા સુશોભિતા મયા દિતા નિવેદિતા ભક્તાન ગૃહાણ પરમેશ્વરમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે અક્ષતાસમ સમર્પયામિ નમઃ. ઓલા ફૂલ લઈ લો, એ પીળું ફૂલ ને ગુલાબનું ફૂલ લઈ લો. ભાઈ, અહીંયા ઓલો એ પાંદડી ફૂલ નાખી દો. ભગવાનના ફૂલ અર્પણ કરો. ચાલો. ઓમ માલ્યાદિને સુગંધિને માલ્યાદિને વે પ્રભો મયા નિતાની પુષ્પાણી ગૃહાણ પરમેશ્વરમ. ઓમ શ્રી સિદ્ધિ મહાગણપતે પુષ્પમ પુષ્પમ સમર્પયામિ નમઃ. તુલસી પત્ર લઈ લો. ઓમ તુલસી હેમા રૂપી ચ રત્ન રૂપા મંજરીમ ભવ મોક્ષ પ્રદા દુભ્ય પ્રિયામી હરિપ્રિયામી શ્રી સિદ્ધિ મહાગણપતે તુલસી દલાની સમર્પયામિ નમઃ.
ગ્રહણા ચતુર્વિધમ સ્વાદુ ષડસેન સમમ પતિમ પ્રીત્યામ ગૃહાણ દેવસ ભક્તમ સૌમ્યમ પછદમ અમુકમ દેવમ નૈવેદમ શ્રી ગણપતે નવેદમ સમર્પયામિ નમઃ. હવે આને હાલો, મુકવા મુકવા કરો. હા, જમીન હાથ મુકવાસ.
પૂરી પૂરીઓ પૂરી.
ઓમ દુર્વાકુરામ સહિતમ મંગલમ પ્રદમ આવંતી પૂજા ગ્રહણ પરશમ. ઓમ શ્રી ગણપતે મુખવાસમ સમર્પયામિ નમઃ. અચ્છા, કથા બાકી છો એટલે વિધિ. ચાપ પરાધીનમ શુલ્ભુષંડી ક્ષીર શંકર સદતિ કરે ત્રિનેત્રમ સર્વાંભુષાવૃતમ નીલ અશ્વિન ધૃતિ આશીર્વાદ સેવ માલિકાએ યામતો સ્વપી ન હરો કમલો હનુમતે મધુકટે નમસ્કારમ મહાકાલે નમસ્કારમ સમર્પયામિ નમઃ. બે વખત જળ. ઓમ ઇદમ જલમ તસ્મૈ સ્વદા નમઃ. ઓમ ઇદમ જલમ તસ્મૈ સ્વદા નમઃ. મા લક્ષ્મી માં. ચાલો, મા લક્ષ્મી માં. ઓમ અક્ષ શુક પરિશુ ગદેશુ કુલિશ પદ્મ ધુની કંડિકામ દંડ શક્તિ અસી ચર્મ જલંજ ઘંટા સુરા ભાજનમ શૂલપાશ સુદર્શમ ચ દધિતિ હસ્તે પ્રશ્નમ આનંદ સેવે શેર્ભી મદનીમ ઇહ મહાલક્ષ્મી સરોજમ સ્થિતિ સ્નાનમ સમર્પયામિ નમઃ. ઓમ ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ. ઓમ ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ. હવે માં વિદ્યાની દેવી માં સરસ્વતીનું.
મા સરસ્વતીના માને પ્રાર્થના કરો કે અમારા જે વિદ્યાર્થીઓ છે એમને શિક્ષણમાં રુચિ જાગે અને સાથે સાથે એમનું ભણવામાં ધ્યાન લાગે અને સાથે એ હોશિયાર બને. ચાલો. ઓમ ઘંટા શુલહલાની શંખ મુસલે ચક્રધનુ સાયકમ હસ્તના ભજે દધી દંતા વિલસન સત્યાશુલમ પ્રભાવમ ગૌરી દેહ સમુદ્ભૂતમ ત્રિજગ્રાતમ આધારવૃત્તા મહાપૂર્વમ અત્ર સરસ્વતી અનુભુજમ શોભાદત્યાની નમસ્કારમ સમર્પયામિ નમઃ. બે વખત પાણી જોઈએ. ચાલો. ઓમ ઇદમ જલમ તસ્મૈ સ્વદા નમઃ. ઓમ ઇદમ જલમ તસ્મૈ સ્વદા નમઃ. હવે સાહેબ તમે થોડું પાણી પી લો, હું પાણી પી લો. નમઃ સ્વાહા. ઓમ હિ અપાનાય નમઃ સ્વાહા. ઓમ હિ વ્યાયાય નમઃ સ્વાહા. ઓમ હિ અદાનાય સ્વાહા. ઓમ હિ સમાનાય સ્વાહા. નમસ્કારમ સમર્પયામિ નમઃ.
આપી દે ભરત સરને પહેલા.
આ રીતના ડાબા હાથે રાખવાના, ડાબા ગોઠણે રાખવાના. હાકી.
થોડું રેડી લે ને, અડધો જ ગ્લાસ આપ, રેડી લે તો પિતા ફાવે.
ચાલો. ઓમ યાની કાની ચ પપાની જન્માકૃતિન્વે તાની સર્વાણી નિશ્ચય પ્રદક્ષિણા પદે અમુક ગણપતે અને શ્રીનાથમ પ્રદક્ષિણા સમર્પયામિ નમઃ. આ રીતના આમ છંટકાવ કરી દેવાનો. ચાલો, છંટકાવ કરી દો. ચાલો, પાણી લાવો. ચાલો, ડાબા હાથમાં પાણી લો. ચાલો, પવિત્ર થવાની ભાવના. આવી રીતે આ પોતાના બે કાન, આંખે, બે કાને, પગના અંગૂઠે અને બે વધેલી પાણી માથે ચડાવવાનું. આંખે, બે કાને, પગના અંગૂઠે, માથે ચડાવવાનું. ઓમ ભૂર્ભુવસ્ દૂરમ ભગવતી વાસુ સર્વ માંગલ્ય માંગલ્યમ શિવે સર્વાર્થ સાધિકે ઓમ અપવિત્રમ પવિત્રમ સમર્પયામિ નમઃ. હવે પછી સાફ કરી નાખો.
કૃષ્ણ કનૈયાલાલ કી જય, ઉમાપતિ મહાદેવની જય, કથા કરાવે તેમના માતા પિતાની જય, કથા સાંભળવા આવ્યા તેમના માતા પિતાની જય. પી લો સાહેબ ચા. નગર તરફ જવા માટે એને પ્રયાણ કર્યો. દૂરથી પોતાનું નગર દેખાતા સાધુ વાણીએ પોતાના જમાઈને કહ્યું કે જુઓ, આ મારું રત્નપુર શહેર તમને દેખાય છે. પછી તેણે પોતાના એક દૂતને પોતાના કરીને ખબર આપી. સાધુ વાણિયો તેના જમાઈ અને બાંધવો સહિત ભરપૂર દ્રવ્ય કમાઈને આવ્યો હતો. તેઓના વાહનો શહેરની નજીક આવી પહોંચ્યા. દૂત પછી પોતાની પુત્રી કલાવતીને એ સ્થિતિમાં જોઈ લીલાવતીએ પણ ખૂબ જ ગભરાઈ ગઈ અને અતિ દુઃખથી વિલાપ કરી પોતાના પતિને કહેવા લાગી કે જરીક વારમાં જમાઈ વહાણ સાથે કેવી રીતે અદ્રશ્ય થઈ ગયા? કોણ જાણે ક્યાં દેવની અવગણના થઈ, તેથી હોડી અદ્રશ્ય થઈ ગઈ. હું કંઈ જાણી શકતી નથી. શ્રી સત્યદેવનું મહાત્મય કોણ જાણવા સમર્થ છે? એમ બોલી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પછી લીલાવતીએ પોતાના પુત્રી કલાવતીને ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું. કલાવતીએ પોતાના સ્વામીને માળા જપ, બીજે હાથે વિદ્યા ખપ, ત્રીજે હાથે ત્રિશુલ સમાય, ચોથે હાથે લાડવા સમાય, મલક દે રાજામાં સંજે અખંગ રાગ સૌભાગ અખીજો બંદ્રંગ અખંડ પુત્ર વાય તો ખેજા ક્ષત્રવી ખળદગ્ને વિવાહે શંકરાત્મો ગણેશતંગ ઉત્તર જન્મે પતિ પાત્રી એટલા જ હસ્તંગ સતન સરિયા દશતે રાઘવે માન દર્શન અરહત્ય ગંગા ગીતા ગંગા સીતા સરસ્વતી બ્રહ્મલા ઉમલી શ્રી સાત્ય મુનિ સનાતની વનાની તત્તહરમ ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ માતૃદેવાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ. ઓમ કુલદેવતાભ્ય નમઃ. ઈષ્ટદેવતાભ્ય નમઃ. સર્વદેવતાભ્ય નમઃ. ઓમ શ્રી શાંતાકારં ભુજંગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારણ ગગન સદૃશમ મેઘવર્ણમ સુભાગ્યમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિંદ્યાનમ ગમ્યમ વંદે વિષ્ણુ ભવહર સર્વલોકૈકનાથનમ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિનાયક ગુરુભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરમ સરસ્વતી પ્રણમાદ્ય સર્વકાર્ય સિદ્ધે નમો નમઃ. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિદાય નાગનવાય ભૂષાય ગૌરી સુતાય ગણનાથે નમો નમસ્તુતે. આજ પૂજા સોમ પૂજા, મંગળ પૂજા, બુધ પૂજા, ગુરુ પૂજા, શુક્ર પૂજા, શનિ પૂજા, રવિ પૂજા, કેતુ પૂજા, રાહુ પૂજા, કર્માબાઈનો ખીચડો, બિરણી આઠા બોર. અને હે શ્રી સત્યનારાયણ ભગવાન, લેજો ભોગ અને ટાળજો રોગ. ચાલો હવન.
નહીં તો
હા હા, ચાલો છંટકારો કરી નાખજો. આમ તમે શું તમે બે માણસ ફરતા ફરતા પછી આમ છંટકાવ કરી દીધો. તમે સાહેબ ઉપરથી છંટકાવ કરી દીધો. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય, ગણપત દેવની જય, પવન પુત્ર હનુમાન કી જય, શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, ઉમાપતિ મહાદેવની જય. કથા કરાવે તેમના માતા પિતાની જય, કથા શાંતિથી સાંભળવા આવે તેમના માતા પિતાની જય, આરતી ઉતારનારના માતા પિતાની જય, અને આજના આનંદની જય. ઉપવાસ ઉપવાસ છૂટી જાય. આપવાનું ન હોય બહાર ઊભા તમારે. જય શ્રી સત્યનારાયણ ભગવાન, તમારી મનોકામના પૂરી કરે સદાયના માટે તમારા.
પ્રસાદ ખાવાના હમણાં. પ્રસાદ હે ભાવે કે નહીં? પ્રસાદ નહીં ભાવે?
જય શ્રી ભગવાન, તમારી મનોકામના પૂરી કરે.
લો, અહીંયા આવો. હા, આ પ્રસાદ લો, પ્રસાદ લો, લો લો લો.
તમારા બે માણાના ઢગલા સદાયના માટે અખંડ અમર રાખે. ફૂલના બીજ સદાય તમારી મનોકામના પૂરી કરે.
શીરો છે, શીરો.
એ આ બાજુ બોલે. શ્રી સત્યનારાયણ ભગવાન ગણપતિ મહારાજ તમારી મનોકામના સદાયના માટે પૂરી કરે. તમારા ઘરમાં અન્નના ભંડારા, ધનના ભંડારા સદાયના માટે ભરેલા છે. હાલો. જય શ્રી સત્યનારાયણ ભગવાન, તમારી મનોકામના પૂરી કરે. તમારા માટે નોકરી ધંધામાં બરકત આપે. આવવાના દિવસો.
હવે સાહેબ પ્રસાદી.
પ્રસાદી આપી દો હવે.
આ કોના?
અને તમારે કંઈ આપવું પડે?
દાદા, દક્ષિણા આ લેવા પડે અમારે, એમને કથા ન થાય.
મારે નથી લેવાનું. ના ના, એવું થોડી, હું તો મસ્કરી કરું.
બહુ વધારે નથી, બરાબર ને? લેવા પડે, મુહૂર્તના જ લેવા પડે.
ના ના ના, હું નહીં લઉં.
ના ના, ઈચ્છાથી, ઈચ્છાથી,
હાલો, આ છોકરામાં જ દેજો.
ઈચ્છાથી એટલે કથા કરી એટલે આપવા જ પડે એમ,
ઈચ્છાથી. ના ના, ઈચ્છાથી, આપણે ઈચ્છાથી.
કોણ? લાવો, હાલો સગુણા ભાઈ, વયા હાલો.
બરાબર ને? બરાબર ને, આપવા જ પડે. એમ ફ્રીમાં થોડી કથા એમ થાય.
એટલે ફ્રીમાં થોડી મેં તો આ છોકરાઓ માટે કરી છે, શાળા માટે કરી.
100 કે 200 જે હોય દક્ષિણા
મેં થોડી કેમ એવું.
એ ખરે, પણ અમારો ધર્મ બને.
ભગવાન મનોકામના પૂરી કરે. મારા ઘરમાં સુખનો વાસ છે સદાયના માટે, અન્નના ભંડારા ધનના ભંડારા ભર્યા રાખે અને સદાયના માટે નોકરી ધંધામાં બરકત આપે. સાહેબ હવે આ આપી દો.
છેડા છેડી છોડવાનું થાય તો
હા, એક ગાવાનું ઓલા આવી ગયા. આ ક્યાં ગયા બેન?
સગુણાબેન, છોડતા જ જાવ ને.
હારે હારે.